નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. bilkis Bano કેસમાં સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, તમામ 11 આરોપીની સજા માફી રદ કરાઈ. વડાપ્રધાન મોદી ગુજરાત મુલાકાતે, વૈશ્વિક નેતાઓ અને ટોચની કંપનીના સીઈઓ સાથે બેઠક. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નું ઉદ્ઘાટન. અરવિંદ કેજરીવાલે કરી ચૈતર વસાવા સાથે મુલાકાત. જેલમાં ચૈતર વસાવાના પૂછ્યા ખબર અંતર, લોકસભા ચૂંટણીને લઈ કરી વાત. અરવિંદ કેજરીવાલની હાજરીમાં મળી ગુજરાત પ્રદેશ કાર્યકારિણી બેઠક. ઈસુદાન ગઢવી આપ્યો રિપોર્ટ, ગુજરાત સંગઠન પર થઈ ચર્ચા. કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની તીરકામઠા સાથેની તસવીર વાયરલ, લોકસભા લડવાનો ઇશારો. સમાચારોની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરીશું ગુજરાતના એ કેસ વિશે કે જેની ચર્ચા દેશ દુનિયામાં થઈ રહી હતી. સુપ્રીમ કોર્ટે તેના પર ચુકાદો આપી દીધો છે. હું વાત કરી રહ્યો છું બિલ્કિસ બાનોના કેસ વિશે. આ કેસમાં સુપ્રીમ કોર્ટે તમામ આરોપીની સજા માફી રદ કરી છે. ત્યારે Gujarat Takની ટીમ એ વિસ્તારમાં પહોંચી હતી કે જે વિસ્તાર બિલ્કિસ બાનો અને તેના સગા સંબંધીઓ, પાડોશીઓને લઈ જાણીતો છે. શું કહ્યું ત્યાંના લોકોએ, જોઈશું આ રિપોર્ટમાં.
Bilkis Bano કેસમાં સુપ્રીમ કોર્ટે મોટો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે બદલ્યો છે ગુજરાત સરકારનો ફેસલો, જેની અત્યારે ચર્ચા ચારે કોર ચાલી રહી છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના નિર્ણયને રદ કર્યો છે. ગેંગરેપના 11 દોષિતોએ જેલમાંથી મુક્ત થવા અરજી કરી હતી. દેવગઢ બારિયામાં એક તરફ ખુશીનો માહોલ છે, બિલકિસના સમર્થનમાં લોકો આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ દોષિત પરિવારના ઘરની બહાર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જુઓ સહયોગી અતુલ તિવારીનો special ground report.
Bilkis Bano gang rape કેસમાં ગુજરાત સરકારે 11 આરોપીઓને મુક્ત કર્યા હતા, તેનો નિર્ણય સુપ્રીમ કોર્ટે પલટી દીધો છે. તમામ 11 આરોપીઓએ ફરી એકવાર જેલના સળિયા પાછળ જવું પડશે. અત્યારે હાલમાં અમે દેવગઢ બારિયા ખાતે કે જ્યાં બિલ્કિસ બાનુ તેમના પતિ અને બાળકો સાથે રહેતા હતા ત્યાં ઉપસ્થિત છીએ. ફટાકડા ફોડીને સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. રજાકજી આપણી સાથે જોડાયેલા છે, તેમનાથી જ વાત કરીશું, તેમના પરિવારના સભ્ય પણ છે. રજાકજી, કેટલા ખુશ છો, ફટાકડા ફોડીને સેલિબ્રેશન કરી રહ્યા છો?
હવે bilkis Bano કેસના જે 11 દોષિતો હતા તેમને મહારાષ્ટ્ર કોર્ટે સજા આપી હતી અને ત્યારબાદ તેઓ ટ્રાન્સફર કરી અને ગુજરાતની જેલમાં, સેન્ટ્રલ જેલમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ગોધરા સબ જેલમાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને ગુજરાત સરકારે 15 ઓગસ્ટના દિવસે તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. તેનાથી નારાજ થઈ અમે સુપ્રીમ કોર્ટમાં અમારા ન્યાય માટે ગયા હતા અને આજે મીડિયાના માધ્યમથી અમને ખબર પડી છે કે તેઓ લોકોને 2 હપ્તાની પાછું જેલમાં જવાનું છે અને જે નિર્ણયથી અમે ખુશ છીએ. અને આજે ફટાકડા ફોડ્યા છે. હવે આ છોકરાએ કંઈક ચાલુ કર્યું છે.
અચ્છા, બિલકિસજી ક્યાં છે અને ખુશી તમારા ચહેરા ઉપર જોવા મળી રહી છે, પરંતુ આ સંઘર્ષનો જે સમય રહ્યો એના વિશે પણ જણાવો.
સંઘર્ષ એટલે અમે આજે 22 વર્ષથી આ બાબતથી અમે સંઘર્ષ ખૂબ કરીને આવ્યા છીએ. અમે અમારા ઘર બહાર, અમારા ધંધા કારોબાર તમામ વસ્તુથી અમે દૂર રહ્યા છીએ અને અત્યારે બી હાલ દેવગઢ બારિયા રહીમાબાદ કોલોનીમાં એક નર્કની જેમ અમે અર્ધ જીવન જીવી રહ્યા હોય તેવું અમને લાગે છે. પણ આજે જે સુપ્રીમ કોર્ટે અમને જે એક ઉમ્મીદ અમારી હતી અને અમને ન્યાય આપશે એવો અમને ભરોસો હતો, એ આજે એક અમે ઉમ્મીદના રૂપ તરીકે અમે દેખીએ છીએ.
અચ્છા, તમે ગવાહ તરીકે આ કેસમાં રહ્યા, કેટલો સંઘર્ષ પૂર્ણ આખે આખો આ સમય તમારા માટે પણ રહ્યો છે?
સમય તો બહુ જ ખરાબ વીત્યો છે અને તકલીફો બી ખૂબ જ પડી છે, પણ જે આજે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એનાથી અમે ખુશ છીએ.
ફટાકડા ફોડીને સેલિબ્રેશન પણ કરી રહ્યા છો. 2 અઠવાડિયામાં તમામ આરોપીઓએ ફરી એકવાર પોલીસ સમક્ષ હાજર થવું પડશે તેવો પણ ચુકાદો આપ્યો છે, કેટલા ખુશ?
જોવો કે ફટાકડા તો છોકરાઓએ ફોડ્યા છે, પણ અમે ખુશ છીએ.
તો ફટાકડા ફોડીને હાલમાં બિલ્કિસ બાનુનું જે ઘર છે, હું ફરીથી એકવાર આપને ઘર બતાવીશ. હાલમાં ઘર લોક છે. છેલ્લા 10થી 15 દિવસ પહેલા બિલ્કિસ બાનુ અને તેમના પતિ સાથે, 2 બાળકો સાથે તેઓ આ જ મકાનમાં રહેતા હતા અને તેઓ ક્યાંક ને ક્યાંક જે રીતે ભૂતકાળમાં પણ કહેતા રહ્યા છે કે લગભગ 10થી 15 જેટલા અલગ અલગ ઠેકાણા અત્યાર સુધી તેમણે બદલવા પણ પડ્યા છે. મારી પાછળના પણ દ્રશ્યો આપ જોઈ શકો છો. પોલીસ કર્મચારીઓ પણ અત્યારે અહીંયા થોડા જ સમય પહેલા આવી પહોંચ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ બિલ્કિસ બાનુ અને તેમના આસપાસના જે રહીશો છે તેમાં જોવા મળી રહ્યો છે. એક પોલીસની કેબિન પણ આપને દ્રશ્યોમાં સામેની તરફ જોવા મળી રહી હશે. આ ખાસ કરીને કેબિન એ લોકોને સુરક્ષા આપવા માટે અહીંયા તૈયાર કરવામાં આવી હતી કે જે બિલ્કિસ બાનુ કેસની અંદર ગવાહ તરીકે જુબાની આપી રહ્યા હતા. પરંતુ છેલ્લા 5થી 6 વર્ષની જો વાત કરવામાં આવે તો આ કેબિન જે છે તેને હાલમાં બંધ કરી દેવામાં આવી છે. લગભગ કહી શકાય કે 5થી 6 વર્ષથી આ તમામ જે ગવાહો છે તેમને કોઈપણ પ્રકારની સુરક્ષા હાલમાં તો નથી આપવામાં આવી રહી, પરંતુ જે પ્રકારે સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારનો જે ચુકાદો છે તેને પલટી દીધો છે તેના કારણે તમામ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે જે કેસ ચાલ્યો તે મહારાષ્ટ્રની અંદર ચાલ્યો અને મહારાષ્ટ્ર સરકારે જ જે ફેસલો ગુજરાત સરકારે લીધો છે તે ફેસલો લેવા માટે હકદાર હતું. ગુજરાત સરકારે જે ફેસલો લીધો છે તે મહારાષ્ટ્ર સરકાર જો લે તો ક્યાંક ને ક્યાંક એ ફેસલો યોગ્ય હોત. એટલે આગામી 2 અઠવાડિયાની અંદર તમામ આરોપીઓએ પોલીસ સમક્ષ હાજર થવાનું છે. ત્યારબાદ ફરી એકવાર આ તમામ જે આરોપીઓને ગુજરાત સરકાર તરફથી મુક્ત કરવામાં આવ્યા હતા તે તમામ આરોપીઓ ફરી એકવાર જેલની પાછળ ઢકેલાશે. ગુજરાતી કેમેરામેન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak.
Bilkis Bano કેસને લઈ ચુકાદો તો સામે આવી ગયો, પરંતુ કેસ શું હતો, શું કહેવામાં આવ્યું છે, તમામ બાબત આ રિપોર્ટમાં.
Bilkis Bano કેસના દોષિતોને મુક્ત કરવા અંગે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે દોષિતોને મુક્ત કરવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે મહિલાઓ સન્માનની હકદાર છે. બંને રાજ્યો એટલે કે મહારાષ્ટ્ર, ગુજરાતની નીચલી કોર્ટ અને હાઈકોર્ટ નિર્ણયો લઈ ચૂકી છે. આવી સ્થિતિમાં આમાં કોઈ પણ પ્રકારની દખલગીરીની જરૂર જણાતી નથી. ઓગસ્ટ 2022માં ગુજરાત સરકારે bilkis બાનો સામૂહિક દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજાના તમામ 11 દોષિતોને મુક્ત કર્યા હતા. ગુજરાત સરકારના આ નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો. હવે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ બિલ્કિસ બાનો કેસના ગુનેગારોને જેલમાં જવું પડશે. કેસમાં જે દોષિતોને જેલ મુક્ત કરવામાં આવ્યા છે, જેમાં જસવંતભાઈ નાઈ, ગોવિંદભાઈ નાઈ, શૈલેષ ભટ્ટ, રાધેશ્યામ શાહ, બિપિનચંદ્ર જોશી, કેસરભાઈ વહોનિયા, પ્રદીપ મોરડિયા, બકાભાઈ વહોનિયા, રાજુભાઈ સોની, મિતેશ ભટ્ટ અને રમેશ ચંદાનાનો સમાવેશ થાય છે. જસ્ટિસ બીવી નાગરત્ના અને જસ્ટિસ ઉજ્જવલ ભુયાનની બેન્ચ આ અંગે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. ખંડપીઠ ગયા વર્ષે 12 ઓક્ટોબરે આ કેસમાં પોતાનો ચુકાદો સુરક્ષિત રાખ્યો હતો. આ કેસની કોર્ટમાં સતત 11 દિવસ સુધી સુનાવણી ચાલી હતી. સુનાવણી દરમિયાન કેન્દ્ર અને ગુજરાત સરકારે દોષિતોની સજા માફી સંબંધિત ઓરિજિનલ રેકોર્ડ્સ રજૂ કર્યા હતા. ગુજરાત સરકારે દોષિતોની સજા માફ કરવાના નિર્ણયને યોગ્ય ઠેરાવ્યો છે. સમય પહેલા દોષિતોની જેલ મુક્ત પર સુપ્રીમ કોર્ટે સવાલો પણ ઉઠાવ્યા હતા. જોકે કોર્ટે કહ્યું હતું કે તે સજા માફીની વિરુદ્ધ નથી, પરંતુ તે સ્પષ્ટ થવું જોઈએ કે દોષિતો કેવી રીતે માફી માટે પાત્ર બન્યા. સુનાવણી દરમિયાન એક દોષિત માટે હાજર રહેલા સિનિયર વકીલ સિદ્ધાર્થ લુથરાએ દલીલ કરી હતી કે સજાની માફીએ દોષિતે સમાજમાં ફરીથી જીવવાની આશાનું એક નવું કિરણ જોયું છે અને તેને ઘણો પછતાવો પણ થઈ રહ્યો છે. આ દોષિતોની જેલ મુક્તિ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. આ દોષિતોની જેલ મુક્તિ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અનેક અરજીઓ દાખલ કરવામાં આવી હતી. બિલ્કિસ બાનો ઉપરાંત સીપીએમ નેતા સુભાષિની અલી, પત્રકાર રેવતી લોલ અને પૂર્વ ટીએમસી સાંસદ મહુઆ મોઇત્રાએ પણ અરજી કરી હતી. 27 ફેબ્રુઆરી 2022ના રોજ ગુજરાતના ગોધરા રેલવે સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસના કોચને સળગાવી દેવામાં આવ્યો હતો.
આ ટ્રેન દ્વારા કાર સેવકો પરત ફરી રહ્યા હતા, જેમાં 59 કાર સેવકોના મોત થયા. આ બાદ તોફાનો ફાટી નીકળ્યા. રમખાણોની આગથી બચવા માટે બિલ્કિસ બાનો પુત્રી અને પરિવાર સાથે ગામ છોડીને ચાલ્યા ગયા. બિલ્કિસ બાનો અને તેમનો પરિવાર જ્યાં છુપાયો હતો ત્યાં 3 માર્ચ 2022ના રોજ 20થી 30 લોકોના ટોળાએ તલવાર અને લાકડીઓ સાથે હુમલો કર્યો, જે બાદ ટોળાએ બિલ્કિસ બાનો પર કથિત રીતે સામૂહિક દુષ્કર્મ આચર્યું. તે સમયે bilkis bano ગર્ભવતી હતા. એટલું જ નહીં, તેમના પરિવારના 7 સભ્યોની હત્યા પણ કરી દેવામાં આવી. બાકીના 6 સભ્યો ત્યાંથી ભાગી ગયા. આ ઘટના પર નારાજગી વ્યક્ત કરતા સુપ્રીમ કોર્ટે સીબીઆઈ તપાસના આદેશ આપ્યા હતા. આ કેસના આરોપીઓની 2004માં ધરપકડ કરવામાં આવી હતી. આ કેસની ટ્રાયલ અમદાવાદમાં શરૂ થઈ હતી. બાદમાં બિલ્કિસ બાનોએ ચિંતા વ્યક્ત કરી હતી કે જો કેસ અહીં ચાલુ રહેશે તો સાક્ષીઓને ડરાવવામાં આવશે અને પુરાવા સાથે ચેડા થઈ શકે છે. આ બાદ સુપ્રીમ કોર્ટે કેસને અમદાવાદથી મુંબઈ ટ્રાન્સફર કર્યો હતો. 21 જાન્યુઆરી 2008ના રોજ સ્પેશિયલ સીબીઆઈ કોર્ટે 11 દોષિતોને આજીવન કેદની સજા ફટકારી હતી. સ્પેશિયલ કોર્ટે પુરાવાના અભાવે 7 આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા, જ્યારે ટ્રાયલ દરમિયાન એક દોષિતનું મોત થયું. બાદમાં બોમ્બે હાઈકોર્ટે પણ ગુનેગારોની સજાને યથાવત રાખી. 2019માં સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને બિલ્કિસ બાનોને 50 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો. આ ઉપરાંત બિલ્કિસ બાનોને નોકરી અને મકાન આપવાનો આદેશ પણ આપ્યો.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા જેલમાં છે. તેની લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત કેજરીવાલ કરી ચૂક્યા છે. કેજરીવાલે તેમના સમર્થનમાં મોટી જાહેર સભા કરી હતી નેત્રંગમાં અને ત્યારબાદ હવે કેજરીવાલ ચૈતર વસાવાને જેલમાં મળ્યા છે. શું થઈ તેમના વચ્ચે વાતચીત, જોઈશું આ રિપોર્ટમાં.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ છે અને હવે તેમની સાથે મુલાકાત માટે પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના સંયોજક તથા દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. અરવિંદ કેજરીવાલ 2 દિવસના ગુજરાત પ્રવાસે છે અને રવિવારે જ્યારે નેત્રંગમાં તેમણે સભા કરી ત્યાં સોમવારના સવારે વડોદરાથી સીધા રાજપીપળા જેલ પહોંચ્યા હતા અને અહીં ચૈતર વસાવા જેલમાં બંધ છે ત્યારે ચૈતરનો પરિવાર પણ અહીં પહોંચ્યો હતો અને બધાએ ચૈતર વસાવા સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ 16 મિનિટ સુધી મુલાકાત કરી. બંને નેતાઓએ ચૈતર વસાવા સાથે 13 મિનિટ વાતચીત કરી, જ્યારે જેલમાં બંધ તેમના પત્ની શકુંતલા સાથે પણ 3 મિનિટ વાતચીત કરી હતી. બંને નેતાઓ સહિત કુલ 5 લોકોએ ચૈતર વસાવા સાથે મુલાકાત કરી હતી. ચૈતર વસાવાના બીજા પત્ની વર્ષા વસાવા, ચૈતર વસાવાના સાસુ અને અન્ય એક સંબંધીએ તેમની સાથે મુલાકાત કરી હતી.
झूठे केस में गिरफ्तार कर लिया है।
इससे पूरे गुजरात के आदिवासी समाज में बहुत रोष है, बहुत गुस्से में है। केवल उनको गिरफ्तार नहीं किया, उनके साथ साथ उनकी धर्मपत्नी शकुंतला बेन को भी गिरफ्तार कर लिया है। ये तो हद हो गई। ये तो एक तरह से शकुंतला बेन तो आदिवासी समाज की बहू है, उनके घर की बहू है, उनके घर के बहू को भी बीजेपी ने नहीं छोड़ा। तो पूरा आदिवासी समाज रोष में है। कल हम लोगों ने रैली भी की थी जिसमें हजारों लाखों की संख्या में लोग आए थे, उन्होंने अपना गुस्सा जाहिर किया था। अभी हम उनसे मिलके आ रहे हैं, चैतर वसावा जी से जेल के अंदर, शकुंतला बहन से भी मिले हम लोग। दोनों ठीक हैं, स्वस्थ हैं, हौसले बुलंद हैं, लड़ेंगे, संघर्ष करेंगे और अंत पंत में बीजेपी को गुजरात से उखाड़ के फेंकना है और जनता उखाड़ के फेंकेगी।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
हम लोग तो बहुत छोटे हैं।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
एक मिनट, एक मिनट बात कर लेने और जनता इनको उखाड़ के, अब इनकी हद हो गई है, सर से पानी उतर गया है इनके अत्याचार का, इनकी तानाशाही का, जिसको मर्जी पकड़ के जेल में डाल देते हैं।
जी जी सर।
चैतर वसावा का कसूर क्या था? चैतर वसावा जनता के लिए लड़ते हैं। जब फॉरेस्ट डिपार्टमेंट वाले जनता पे झूठी एफआईआर करते हैं तो चैतर वसावा उनके लिए लड़ते हैं। जब उनकी किसानों की ज़मीनें छीन ली जाती है तो चैतर वसावा उनके लिए लड़ते हैं। चैतर वसावा उनके स्कूल और अस्पताल के लिए लड़ते हैं। तो जनता के मुद्दे उठा रहे थे, जिसकी वजह से उनको जेल में डाला गया। कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल 20 जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे और हमें पूरी उम्मीद है कि जनता उनको जिताएगी।
આ તરફ ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયા પણ પહોંચ્યા હતા અને તેમણે પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાતમાં આ પહેલી વખત બની રહ્યું છે કે આદિવાસી સમાજના સપોર્ટમાં એક નહીં બે બે મુખ્યમંત્રીઓ આવી અને ઇવન જેલ સુધી જઈને એમને સહયોગ આપવા માટે, સમર્થન આપવા માટે આવ્યા છે. એ આમ આદમી પાર્ટી માટે અને ગુજરાતના આદિવાસી સમાજ માટે બહુ ગર્વની બાબત છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે એક બુલંદ અવાજ ઉઠાવ્યો છે. આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિ હોય, આદિવાસી સમાજની જંગલની જમીનના અધિકારનો પ્રશ્ન હોય, ફ્રીશીપ કાર્ડનો પ્રશ્ન હોય, પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય કે જંગલની ગૌણ પેદાશો ઉપર આદિવાસી સમાજના હકની બાબત હોય કે જ્ઞાન સહાયક યોજનાના નામે ગુજરાતના તમામ યુવાનો સાથે થતા અન્યાયની બાબત હોય, દરેક બાબતમાં બુલંદ અવાજ, એક મજબૂત અવાજ ઉઠાવી અને એક સબળ વિરોધ પક્ષ તરીકે, સબળ વ્યક્તિત્વ તરીકે એમણે પોતાની જાતને સ્થાપિત કરી છે.
ચૈતરભાઈના આટલા મજબૂત વિરોધના કારણે, આટલા મજબૂત કામના કારણે તેઓ ભાજપના પેટમાં તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ખોટી એફઆઈઆર કરી એમના પરિવાર સહિત જેલમાં પૂરવાનું કામ કર્યું.
ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવા પણ તેમની સાથે મુલાકાત માટે પહોંચ્યા હતા, ત્યારે શું વાતચીત કરી તે તેમણે જણાવ્યું હતું.
રાજપીપળા સબ જેલ પાસે આવ્યા હતા મુલાકાત માટે. દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના સીએમ માન ભગવંત સાહેબ બંને સીએમ ચૈતરભાઈ અને શકુંતલાબેનની મુલાકાત માટે આવ્યા હતા. આજે અમે મુલાકાત માટે ગયા. ચૈતરભાઈને તબિયત પાણીનું ને બધું પૂછ્યું સરે, જેલમાં કઈ રીતનું છે, બધું સારી રીતે છે, કોઈ પ્રોબ્લેમ નથી ને, તેની બધી વાતચીત થઈ અને જે ગઈકાલનો પ્રોગ્રામ હતો તે સારી રીતે સફળ થયો અને ભરૂચ લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડશે એવી રીતે નામ જાહેરાત કરી, એ રીતે અમારી બધી વાતચીત થઈ. હવે હું પણ ગઈ હતી મળવા માટે, તો મને પૂછવામાં આવ્યું કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો, એટલે મેં સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો, ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જ આવ્યા હતા, એટલે સૌનો સારો સાથ સહકાર હતો. ખુશી તો હવે છે જ, કેમ કે આ ભાજપની સરકારે એમને આ લોકસભાની ચૂંટણી ના લડે એના માટે જ એમને આ ખોટી રીતે જેલમાં નાખ્યા છે, એટલે એમનું નામ જાહેર કર્યું એટલે વધારે ખુશ થયા છે. પબ્લિકને સંદેશો પહોંચાડવા માટે તો કીધું છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર રહ્યા અને મને સાથ સહકાર આપ્યો એ માટે બધા લોકોને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને આવી જ રીતે તમે સાથ સહકાર આપતા રહેશો તો ચોક્કસ આપણે ભરૂચ લોકસભાની સીટ આપણે જીતીશું અને સરકારને આપણે દેખાડી દઈશું કે ભલે ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે પણ અત્યારે સાંસદ બનીને આપણે એમને આપણી.
દેશની રાજનીતિમાં આવા પણ દ્રશ્યો ભાગ્યે જ કોઈએ જોયા હોય કે કોઈ ધારાસભ્ય જેલમાં હોય જેને મળવા માટે બે રાજ્યના મુખ્યમંત્રી આવ્યા હોય. તો આ જે રાજપીપળાની જેલ છે એ જેલની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે, ત્યારે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન બંને મળવા આવ્યા હતા અને બંનેએ તેમની સાથે મળીને ચર્ચા કરી છે. આમ તો તેઓ મળવા આવ્યા હતા કારણ કે તેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ મહત્વની વાત એ પણ છે કે ચૈતર વસાવા છે એ ભરૂચ લોકસભા સીટના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. એટલે કે ચૈતર વસાવાની જેલમાં જે અત્યારે છે એમની કાનૂની લડત તો એક તરફ રહેશે, પરંતુ ખાસ કરીને જે લોકસભાની ચૂંટણી છે એમાં તેઓ ઉમેદવાર છે. ત્યારે કાયદાકીય વાત કરીએ તો 20 તારીખે ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન છે તેમની સુપ્રીમ કોર્ટમાં તારીખ છે અને ત્યારબાદ ચૈતર વસાવાનો કેસ સુપ્રીમ કોર્ટમાં જમાનત માટે મૂકવામાં આવશે. કાનૂની લડત અને રાજકીય લડત બંને લડત હવે ચૈતર વસાવાની અરવિંદ કેજરીવાલ લડશે, કારણ કે અરવિંદ કેજરીવાલને જે ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણીની અંદર જે લાભ થયો હતો ગઈ વખતે, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં, ત્યારે અરવિંદ કેજરીવાલે આ વખતે ચૈતર વસાવાને ઉપર ગુજરાતની લોકસભાની ચૂંટણીનો દાવ ખેલ્યો છે ને જેમાં ભરૂચ લોકસભાની જે સીટ છે એ સીટ જીતવાનો તેઓ દાવો કરી રહ્યા છે અને એના માટે ચૈતર વસાવાના સમર્થનમાં તેઓ આવ્યા હતા. ત્યારે રાજકીય લડાઈની વચ્ચે વચ્ચે કાયદાકીય લડાઈ પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ લડવાની છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
સમાચારોમાં રોકાશું એક બ્રેક માટે, આપ જોતા રહો Gujarat Tak. વડાપ્રધાન મોદી ફરી એક વખત ગુજરાત પ્રવાસે. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે વડાપ્રધાન મોદીની આ મુલાકાત કેટલી મહત્વની માનવામાં આવી રહી છે. વડાપ્રધાન મોદી આ સાથે વાઇબ્રન્ટ ગુજરાત કાર્યક્રમના ઉદ્ઘાટનને લઈ પણ વાત કરશે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારથી ગુજરાતની 3 દિવસની મુલાકાતે છે. પીએમ મોદીનો આ ગુજરાત પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વર્ષે 34 ભાગીદાર દેશ અને 16 ભાગીદાર સંગઠનો કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે, જેને લઈને 5 દિવસ સુધી દેશ વિદેશના વીવીઆઈપી લોકો આવનાર છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીના આ ખાસ પ્રવાસ અને ઇન્ટરનેશનલ ઇવેન્ટને જોતા ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રિવ્યુ મિટિંગ કરી હતી અને નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. વાઇબ્રન્ટ ગુજરાતમાં ભાગ લેવા માટે 136 દેશની કંપનીઓ, સંસ્થાઓ અને પ્રતિનિધિઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. સૂત્રો મુજબ વાઇબ્રન્ટ સમિટમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી, અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી, ટાટા સન્સના એન ચંદ્રશેખરન, સન ફાર્માના સ્થાપક એમડી Dilip Sanghvi, global summit company Arcelor મિત્તલના executive chairman Lakshmi Mittal સહિતના વિશ્વની ટોચના કંપનીઓના ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેવાના છે. પીએમ મોદીના કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો સોમવારે રાત્રે તેઓ ગુજરાત પહોંચશે. 9 જાન્યુઆરીએ સવારે 9:30 વાગ્યાથી 1 વાગ્યા સુધી અન્ય રાષ્ટ્રાધ્યક્ષો સાથે ચર્ચા કરશે. સવારે 9:30 વાગ્યે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. ત્યારબાદ સવારે 10 વાગ્યે 10 મિનિટે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. ત્યારબાદ 11 વાગ્યે ગ્લોબલ સીઈઓ સાથે બેઠક કરશે. બપોરે 3:30 વાગ્યે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. સાંજે 5 વાગ્યે યુએઈના રાષ્ટ્રપતિનું અમદાવાદ એરપોર્ટ પર સ્વાગત કરશે પીએમ મોદી અને અમદાવાદ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો રોડ શો છે તે યોજાશે. અંદાજે 20 મિનિટ ગાંધી આશ્રમમાં બંને રાષ્ટ્રાધ્યક્ષ રોકાશે. સાંજે 7 વાગ્યે યુએઈના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય વાર્તા કરશે અને ડિનર થશે. રાત્રે ગાંધીનગરમાં રાજભવનમાં પીએમ મોદી રોકાણ કરશે. બુધવારની વાત કરીએ તો બુધવારે સવારે 9 વાગ્યે મહાત્મા મંદિરમાં ફોટો સેશન થશે. સવારે 9:30 વાગ્યે 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન થશે. બપોરે 12:30 વાગ્યે યુએઈના સાથે કરારોની આપલે કરશે. બપોરે 1 વાગ્યે 50 મિનિટે ચેક ગણરાજ્યના પીએમની સાથે દ્વિપક્ષીય વાર્તા થશે. બપોરે 2:30 વાગ્યે ગ્લોબલ સીઈઓ સાથે બેઠક થશે. ત્યારબાદ સાંજે 5 વાગ્યે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં ભાગ લેશે પીએમ મોદી અને રાત્રે 8 વાગ્યે અમદાવાદથી દિલ્હી માટે પીએમ મોદી રવાના થશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે રૂમની અંદર દ્વિપક્ષીય વાતચીત કરવાના છે એ આ રૂમની તસવીરો છે. Gujarat Tak ઉપર એક્સક્લુઝિવ તસવીરો આ જોવા મળી રહી છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાર રાષ્ટ્રાધ્યક્ષો સાથે વાતચીત કરવાના છે. તેમની સાથે અહીંયા બેઠક થશે, ચાર રાષ્ટ્રાધ્યક્ષો સાથે દ્વિપક્ષીય વાતચીત થવાની છે. સાથે જ ગ્લોબલ સીઈઓ જે છે તેમની સાથેની બેઠક પણ અહીંયા થવાની છે. પ્રધાનમંત્રી કાર્યાલયનો સ્ટાફ આ ટેમ્પરરી પીએમઓ અહીંયા ઊભું કરવામાં આવે છે દર વખતે વાયબ્રન્ટ ગુજરાતમાં, અને તે અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પીએમઓ ઓફિસનો સ્ટાફ અહીંયા રહેશે, સાથે જ તમામ અધિકારીઓ વિદેશ વિભાગના હોય, વિદેશ મંત્રાલયના હોય કે પછી સરકારના જે મહત્વપૂર્ણ વિભાગો છે તેમના અધિકારીઓ અહીંયા હાજર છે. પીએમની સાથે બેઠકની અંદર પીએમઓના સ્ટાફના જે મુખ્ય અધિકારીઓ છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. દર વખતે જ્યારે પણ વાયબ્રન્ટ ગુજરાતના પીએમ આવે ત્યારે અહીંયા પીએમ ઓફિસ બનાવવામાં આવતી હોય છે. એની અંદર તમામ જે વાતો છે, જે મહત્વના મુદ્દાઓની ચર્ચા થતી હોય છે, ગુજરાતની અંદર રોકાણની વાત હોય કે પછી નવી કોઈ કંપનીઓ ભારતમાં આવવાની હોય તેના વિશે પણ વાત પ્રધાનમંત્રી કરતા હોય છે અને એ પ્રમાણે તમામ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. અને પ્રધાનમંત્રી આજથી 3 દિવસના ગુજરાત પ્રવાસે છે કે જ્યાં તેઓ આ તમામ વાતચીતો કરશે અને વધુ રોકાણ દેશમાં આવે તે માટેના તમામ પ્રયાસો થશે. કેમેરામેન જૈન વ્યાસ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak, ગાંધીનગર.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.